Umergam Nargol વચ્ચે VaroliKhadi પર વર્ષોથી જેટીના નિર્માણ માટે સ્થાનિકો દ્વારા માંગ થઈ રહી છે. વર્ષ બે હજાર બાવીસમાં કૃષિ કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ચૌદ જેટલી જેટીઓને અલગ અલગ જિલ્લામાં એફએસએલની મંજૂરી મળી હતી. વલસાડ જિલ્લામાં ઉમરગામની જેટીને પણ મંજૂરી મળી. જે તે સમયે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર બાવીસના રોજ સર્વેની કામગીરી શરૂ કરાઈ, જેમાં સોઇલ ટેસ્ટ, ડ્રિલિંગ વગેરે પ્રક્રિયા પૂર્ણ કરાઈ હતી. ગતરોજ ફરીવાર છેલ્લા તબક્કાનું સર્વે કરવામાં આવ્યું, જેથી સુધી અવાજ જવા માટે પહોળો રસ્તાની જરૂરિયાતને ધ્યાનમાં તેમજ બોટ પાર્કિંગ મચ્છમાં વગેરે બાબતે સર્વે કરી રિપોર્ટ તૈયાર કરી મંજૂરી તાત્કાલિક મળે માટે પ્રક્રિયા કરવામાં આવી. ઉમરગામ અને નારગોલ વચ્ચે જો નવી જેટીના નિર્માણની કામગીરી નિર્ધારિત સમયમાં પૂર્ણ કરવામાં આવે તો નારગોલ ઉમરગામ વિસ્તારના માછીમારો અને ઉમરગામ ઔદ્યોગિક વિસ્તારમાં નારગોલથી આવતા લોકોને મોટી રાહત મળી રહેશે.
હું અપૂર્વ માછી, ઉમરગામથી. આજે વાસ્કો એજન્સીમાંથી અમિતભાઈ આપણા ત્યાં સર્વે માટે આવેલા હતા. આ સર્વે આગળ પણ બે હજાર બાવીસમાં થયેલું હતું, પણ થોડો ટેકનિકલ પ્રોબ્લેમ હતો, તો પૂછ્યું, એમણે જાણ કરી કે ભાઈ, આ પાછું રીસર્વે શાના માટે? તેમણે જે એમણે જે જાણ જાણ કરી કે ભાઈ, આપણો જે રોડ છે, મેન રોડ જે આવવા માટે દરિયા માટે, એ રોડનો એપ્રોચ થોડો મોટો જોઈએ ને જે આપણી પાસે હતો હાલમાં એ નાનો પડતો હતો, એટલે રીસર્વે કરવાની જરૂર પડી હતી. એ રીસર્વે કરીને મેં આ મારો પ્રોજેક્ટ સબમિટ કરવા માગે છે અને વહેલી તકે, વહેલામાં વહેલી તકે અમે આ કામનું ટેન્ડરિંગ કરી અને આગળની પ્રોસેસ કરવા માટે બંધાયેલ.
મારું નામ અમિત છે. આપણે વેપકોસ ગાંધીનગર તરફથી સર્વે માટે આવ્યા છીએ. એ હાઇડ્રોગ્રાફી અને ટોપોગ્રાફી, નવી જેટી બનાવવાની છે અને ડ્રેજિંગ માટે જે સર્વે કરવાનો છે એના માટે અમે આવ્યા છીએ. અને આ એના માટે આપણે જે બાજુમાં ડાબી સાઈડ નવો એરિયા એક્સટેન્ડ કરવાનો છે, ત્યાં રોડ ને ફિશ નેટ, ફિશ બાંધવાના નેટ ને બોટ પાર્કિંગ એરિયા ને માછી સેલિંગના શેડ ને બધું બનાવવાનું છે. એના માટે આ કામગીરી ચાલી રહી છે. અગાઉ પણ એકવાર બે હજાર એકવીસમાં સર્વે થઈ ચૂકેલ છે, જે અત્યારે રિવાઇઝ કરીને ફરીવાર કરવામાં આવે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.